હોસ્પિટલમાં એક બનાવ બન્યો છે, આપણી સાથે જ દર્દીના સગા છે. અ, શું બન્યો તો બનાવ? શું નામ છે તમારું?
બનાવ તો મારું નામ જગદીશભાઈ. મારા દીકરાના દીકરો અને એના મધર બંને એક્ટિવા લઈને જતા હતા કાલાવડ રોડ અને અમીન માર્ગની વચ્ચે. જ્યારે એણે બ્રેક મારી હતી, કોઈ જગ્યાથી એનો એક્ટિવા સ્લીપ થઈ ગયો. હવે બાળક પાછળ બેઠેલો, એ બાળકનો હાથ એને એક્ટિવા પાછળ સાયલેન્સર પાસે ફસાઈ ગયો હતો, એટલે ખેંચવા ગયો, ખેંચ્યો એમાં પતરું લાગી ગયું એના હાથમાં, એટલે એને ચીરો પડી ગયો. એટલે નજીકની અંદર અમારું વોકહાર્ટ હોસ્પિટલ હતી, અમે હોસ્પિટલમાં એડમિટ થયા. એણે ઇમરજન્સી સારવાર એને ક્લીન કરી અને સાદો પાટો મારી આપ્યો. અમને પૂછ્યું મેડિક્લેમ છે? અમે કીધું હા. તો કે સર સ્ટીચ લેવી પડશે કે. એટલે મેં કીધું કાંઈ વાંધો, સ્ટીચ લઈ લેજો. એટલે બરાબર એડમિટ અમને રૂમ શેરિંગ રૂમ આપ્યો, બે રૂમની એક રૂમની અંદર બે પલંગ હોય એવો રૂમ આપ્યો અને એની અંદર અમે એડમિટ થયા. પછી અમને રાત્રે એ લોકો કંઈક દસ ને દસ પછી દસ પ્લસ પછી એ લોકો એટલે આપણે સ્ટીચ માટે લઈ ગયા, કલાક રાખી અને પછી પાછા રૂમમાં મૂકી ગયા. અને સવારે અમે કીધું કે હવે અમને જ્યારે રજા આપો ને તમે બિલની પ્રોસિજર કરજો, બાળકને કોઈ તકલીફ નથી, કોઈ ફરિયાદ નથી, હાલતો ચાલતો હોય, કોઈ પેન નથી, બરાબર છે. તો રાતના દસ થયા ત્યાં સુધી કોઈ જાતની એણે કંઈ કાર્યવાહી કરીને અમે ખૂબ અવારનવાર રજૂઆત કરી, છતાં કોઈ કાર્યવાહી. દસ ને સુડતાલીસે અમને બિલ આપવામાં આવ્યું અને ડિસ્ચાર્જ કર્યા. તો ત્યારે બિલ આવ્યું, તમે જોયું કે એક લાખ સાઠ હજાર નવસો દસનું બિલ હતું. ત્યારે અમને એમ થયું કે આ તો અતિ ભારે કહેવાય, ખરાબ. એટલે પછી અમે લઈ લીધું બિલ. અમે ત્યારે પછી કોઈ મેનેજમેન્ટના કોઈ હતું નહીં રાતના તો, એટલે અમે નીકળી ગયા પછી. એટલે પછી બે દિવસ પછી અમે વિચાર કર્યો કે આ ખરેખર આપણે તો ઓલા વાંધો પોસાઈએ, પણ બીજાને હવે ખરેખર આ આ ન થાય એના માટે આપણે જાગૃતતા દેવી રાખવી. અને આ
તો આટલું મોટું બિલ આપ્યું છે, શું આગળ તમે કંઈ આરોગ્ય મંત્રીને કંઈ આરોગ્ય મંત્રીને
આગળની કાર્યવાહી જરૂર પડશે. હું આને બહુ મેડિકલ ક્ષેત્રની અંદર હું કોઈ જાણતો નથી, મને ખબર નથી, અનુભવ નથી. મારી લાઈફમાં મેં પહેલો વહેલો આવું બિલ, આવો ખર્ચાનું બિલ જોયું છે. તો હું બીજા તજજ્ઞો અથવા તો પ્રેસ મીડિયાવાળા મારફત કે કોઈ પણ આના નિષ્ણાતો આવે અને એ આમાં મદદરૂપ થાય અને આ હોસ્પિટલ આવા ફરી વખત ભયંકર આવા મોટા બિલ ન બનાવે, એ એવો એના પાઠ ભણાવે એવી અમારી અપેક્ષા છે. અમારે કોઈ જાતની બીજી અપેક્ષા નથી.
આ રીતે કોઈ અન્ય દર્દીઓ ઉપર પણ થયું હોય તો તે આગળ આવે અને જાણ કરે, પ્રેસ મીડિયામાં જાણ કરે ને ગરીબ માણસોને આવું ના થાય તે માટે અત્યારે અપીલ કરાઈ રહી છે. નિમિષ ગોંડલિયા, રાજકોટ.
તારીખે સવારે દસ વાગે સારવાર શરૂ કરી દીધી હતી. એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટે ઇન્સ્યોરન્સ કંપનીને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલીભગત કરી અને જે દસથી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ એકસઠ ઉઘરાવ્યો છે. જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે, માઇનોર અને મેજોર, એમાં સામાન્ય રીતના ટાંકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય, એમાં આ લોકોએ ચાર વખત એનેસ્થેસિયા આપ્યું છે. બીજી વસ્તુ કે જે નાનો બાળક છે આઠ નવ વર્ષનું, એમને ટાંકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું, એમની જગ્યાએ આ લોકોએ એક દિવસ આખો એડમિટ રાખ્યું, અલગ અલગ ડૉક્ટરોની વિઝિટ કરાવી. ડૉક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા મજામાં, એટલે પચીસો રૂપિયા ચાર્જ ચડીએ. બીજા ડૉક્ટર આવે પીડિયાટ્રિક, કેમ છો બેટા મજામાં. આવી રીતના પોતાનો ટાર્ગેટ ચોવીસ કલાકની અંદર એક લાખ એકસઠ હજાર કર્યો. અમે રાજકોટના ગઈકાલે નામાંકિત સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાડ્યું એમણે કીધું કે રોહિતભાઈ, આવું કોઈ દિવસ પોસિબલ નથી, ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમને પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે, વિશ્વાસઘાત અને છેતરપિંડી એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે. વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલે અમે પ્રોવાઈડ કરીશું, ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં કોંગ્રેસ સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો સોથી બસો જણા સાથે અમે હોસ્પિટલો ઘેરાવ તૈયાર કરે છે.